હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લામાં ચાલતી રાઇડ્સના ફિટનેસ તપાસવા કલેક્ટરશ્રીની સૂચના. ફરિયાદ અને સંકલન સમિતિની બેઠકમાં બોટ દુર્ઘટનાના હતભાગી બાળકોના આત્માની શાંતિ માટે મૌન પ્રાર્થના કરાઈ. Vadodara જિલ્લામાં મનોરંજન હેતુથી ચાલતી બોટિંગ સહિતની પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે સૂચનાઓ જારી કરવામાં આવી હોવાની જાણકારી કલેક્ટર શ્રી અતુલ ગોરે જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠકમાં આપવામાં આવી. આ ઉપરાંત જિલ્લામાં ચાલતી રાઇડ્સની પણ ચકાસણી કરવા માટે પ્રાંત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. કલેક્ટર કચેરી ખાતે જે મળેલી ફરિયાદ આધારે સંકલન સમિતિની બેઠકમાં પ્રારંભે બોટ દુર્ઘટનાના હતભાગી બાળકોના આત્માની શાંતિ માટે મૌન પાળવામાં આવ્યું. બાદમાં જનપ્રતિનિધિઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી રજૂઆતોના નિકાલ લાવવામાં આવ્યો, જેમાં દબાણ, સિંચાઈ, મહેસૂલ અંગેની પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે મનોરંજન હેતુથી ચાલતી સાહસિક પ્રવૃત્તિઓમાં જાનહાનિ નિવારવા માટે આવી સાઇટ ઉપર ચકાસણી કરવી જોઈએ. ખાસ કરીને રાઇડ્સમાં ફિટનેસની તપાસણી કરવા માટે પ્રાંત અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવશે. તેમણે એમ પણ જણાવ્યું કે જિલ્લા મનોરંજન હેતુથી ચાલતી બોટિંગ પ્રવૃત્તિને બંધ કરવામાં આવી છે, તે આગામી સૂચના સુધી બંધ રાખવાની રહેશે. સંકલનની બેઠકમાં સરકારી લેણાની વસૂલાત, પેન્શનના કેસો, એવેટેડ કાગળો સહિતની બાબતોની ચર્ચા કરવામાં આવી. આ વેળાએ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય સર્વ શ્રી શૈલેષભાઈ મહેતા, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યસિંહ ઝાલા, અક્ષયભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ સહિતના અધિકારીઓ અને પદ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.